હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છીએ ધોરણ 11 અર્થશાસ્ત્ર વિભાગ ઈમાં પ્રકરણ નંબર 4નું સોલ્યુશન. મિત્રો, આપણે આજે આપણી યુટ્યુબ ચેનલ SS Gujarat education પર મિત્રો જોઈશું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોજો. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે એ કોલ કરી મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરી મેળવો અને ચાલો શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ચોથા નંબરનો પ્રશ્ન છે તો કે ઇકોનોમિક્સ ધોરણ 11 ગાલા assignment vibhag Eમાં ચોથા નંબરનો પ્રશ્ન, એટલે કે ચોથા ચેપ્ટરનો પ્રશ્ન, સોરી, ચોથા નંબરનો નથી, ચોથા ચેપ્ટરનો પ્રશ્ન મિત્રો જોઈશું આપણે. થોડું ભૂલથી બોલાઈ ગયું. સ્ટાર્ટ કરતા પહેલાં તમને જણાવી દઉં મિત્રો, જો તમે આપણી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. અને જો તમે જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, તો પહેલો પ્રશ્ન સ્ટાર્ટ કરીએ આપણો. પુરવઠાના સહિત સમજૂતી, પુરવઠા સહિત સમજૂતી આપો અને નિયમિત પુરવઠાની અનુસૂચિને આકૃતિ આપણે સમજાવો. ઓકે, તો કે પુરવઠો નિયમ, વસ્તુ નિયમ, પુરવઠાનો નિયમ તો કે વસ્તુની કિંમત પુરવઠા વચ્ચે, વસ્તુની કિંમત પુરવઠા વચ્ચે સંબંધ રજૂ કરે છે. અને પ્રો માર્શલના મત મુજબ જો અન્ય પરિબળો યથાવત રહે તો વસ્તુની કિંમતમાં અને તેના પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. જો અન્ય પરિબળો યથાવત રહે તો તે વસ્તુની કિંમત અને પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે. અર્થાત વસ્તુની કિંમતમાં વધારતા તેનો પુરવઠો વિસ્તાર પામે છે અને વસ્તુની કિંમત ઘટાડતા તેનો પુરવઠો સંકોચાય છે. મિત્રો, તેનો પુરવઠો શું કરે છે? સંકોચાય છે. પુરવઠાનો નિયમ પુરવઠાની અનુસૂચિ અને પુરવઠા રેખા દ્વારા સમજી શકાય છે. પુરવઠાનો નિયમ પુરવઠાની અનુસૂચિ અને પુરવઠા રેખા દ્વારા સમજી શકાય છે. પુરવઠાની અનુસૂચિ આ મુજબ છે કે કપડાનો ભાવ રૂપિયામાં અઠવાડિયા દરમિયાન કાપડનો પુરવઠો, તો કે કપડાનો ભાવ 15થી 10, પછી 20થી 20, 25થી 30, 30થી 40, 35થી 50 આવે છે. આ અનુસૂચિનું અવલોકન કરતા જણાય છે કે કાપડનો ભાવ મીટર દીઠ 15 રૂપિયા હોય તો ત્યારે બજાર તેનો પુરવઠો 10,000 થાય. ઓકે, મીટર છે 10,000 મીટર છે, તો જ્યારે ભાવ 20 રૂપિયા થાય ત્યારે પુરવઠો 20 હજાર મીટર થાય છે અને તેવી જ રીતે કાપડનો મીટર દીઠ ભાવ બદલાઈને 35 થાય છે ત્યારે બજારમાં તેનો પુરવઠો 50,000 મીટર એટલે 50,000 મીટર જેટલો થાય છે અને આમ કિંમત અને પુરવઠા વચ્ચેનો સીધો સંબંધ મિત્રો જોવા મળે છે. ઓકે, તો કે આના પછીનો છે એક્સ ધરી પર કાપડનો પુરવઠો, વાય ધરી પર કાપડના ભાવ દર્શાવતી અનુસૂચિ રજૂઆત આલેખ કે આકૃતિ દ્વારા કરી શકાય છે. એક્સ ધરી પર કાપડનો પુરવઠો, વાય ધરી પર કાપડનો ભાવ દર્શાવતી અનુસૂચિ રજૂ કરે છે અને આલેખ આકૃતિ કરી શકાય છે. ઓકે મિત્રો, તમે જોઈ શકો છો આ મુજબ આની આકૃતિ રહેશે. ઓકે, આ મુજબ આપણી આકૃતિ રહેશે. એક વાર જોઈએ, આપણે સેટ કરી દઈએ. ઓકે, આ મુજબની આકૃતિ રહેશે. આ મુજબની આકૃતિ તમારે દર્શાવવાની રહેશે મિત્રો, જરૂરથી દર્શાવજો. જોઈએ બિંદુ એ બી સી ડી ઈની જુદી જુદી કિંમતે કાપડના વેપારીની કાપડ વેચવાની તૈયારી દર્શાવે છે અને આ બિંદુને જોડતી રેખા એસ એસ એ પુરવઠા રેખા છે અને આ રેખા ડાબી બાજુએ નીચેથી જમણી બાજુ ઉપર તરફ જાય છે. અર્થાત પુરવઠા રેખાનો ઢાળ ઘન પોઝિટિવ છે ને જે વસ્તુની કિંમત અને તેના પુરવઠા વચ્ચે સીધો સંબંધ દર્શાવે છે અને અહીં જેમ જેમ કિંમતમાં વધારો થાય છે તેમ તેમ પુરવઠાનું વિસ્તરણ થાય છે. ઓકે, આમ પુરવઠા રેખાની અનુસૂચિ આંકડાકીય રીતે પુરવઠાના નિયમને સમજાવે છે, જ્યારે પુરવઠા રેખા ભૌમિતિક રીતે તેનો સમજાવ છે. ઓકે, બીજો નંબરનું છે બજારમાં કિંમત નિર્ધારિત પ્રક્રિયા આકૃતિ સહિત સમજાવો. બજારમાં કિંમત નિર્ધારિત પ્રક્રિયા આકૃતિ સહિત સમજાવો. તો કે કિંમત નિર્ધારણ એટલે વસ્તુની કિંમત નક્કી કરવી, તે સરળતા ખાતર પૂર્ણ હરીફાઈના બજારને ધ્યાનમાં રાખીને કિંમત નક્કી કરવામાં આવે છે. વસ્તુની કિંમત નિર્ધારણ એટલે વસ્તુની કિંમત નક્કી કરવી તે સરળતા ખાતર પૂર્ણ હરીફાઈના બજારને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે, તે નક્કી કરવામાં આવે છે. ઓકે, તો કે કિંમત નિર્ધારિત પ્રક્રિયામાં માંગ અને પુરવઠા એમ બે મહત્વના પરિબળો છે. માંગ માત્ર બજારમાં માત્ર માંગ કે તેનો માત્ર પુરવઠો વસ્તુની કિંમત નક્કી કરતા નથી ને માંગ વધારે હોય તો પણ કિંમત નીચે હોઈ શકે છે અને તે પુરવઠો વધારે હોય તો પણ કિંમત ઊંચી હોઈ શકે છે. પ્રો માર્શલના માંગ અને તેના પુરવઠા પરિબળને એક કાતર કે બે પાંખિયા સાથે સરખાવે છે અને કાતરના બે પાંખિયા પૈકી કયા વડે કાગળ કપાય છે તે કહી શકાતું નથી ને તેની આ માંગ રેખાને પુરવઠા પૈકી આ પરિબળ વડે કિંમત નક્કી થાય છે તેને કહી શકાતું નથી. જેમ કાતરના બે પાંખિયા સંયુક્ત રીતે કાગળને કાપે છે, કાતરના જે ભાગ બે ધારવાળો ભાગ છે કાતરને કાગળને કાપે છે, તે માંગને પુરવઠા બંને સંયુક્ત રીતે વસ્તુની કિંમત નક્કી કરે છે. ઓકે, તો આપ એના પછીનું જોઈશું માંગ રેખા અને પુરવઠા વસ્તુની કિંમત કેવી રીતે નક્કી થાય છે તેની સમજૂતી બજાર માંગ અને બજાર પુરવઠા નીચે કાલ્પનિક અનુસૂચિ મેળવે છે. ઓકે, તો કે બજાર માંગ અને બજાર પુરવઠાની અનુસૂચિ, વસ્તુની કિંમત, વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો, વસ્તુની કિંમત, વસ્તુની માંગ અને વસ્તુનો પુરવઠો.
5, 4, 3, 2, 1, 10, 20, 30, 40, 50, 50, 40, 30, 10. Okay, તો ઉપર અનુસૂચિ મુજબ પરથી સ્પષ્ટ થાય છે કે જ્યારે વસ્તુની કિંમત નીચે છે ત્યારે વસ્તુની માંગ વધારે હોય છે, પરંતુ વસ્તુને પુરવઠો ઓછો હોય ત્યારે તે જ વસ્તુની કિંમત ઊંચી હોય છે, ત્યારે તે વસ્તુની માંગ ઓછી છે. ઓકે, પરંતુ વસ્તુનો પુરવઠો વધુ હોય છે અને આ વસ્તુની નીચી કિંમતને પુરવઠા કરતાં વધારે માંગ છે, અને જ્યારે વસ્તુની ઊંચી કિંમત છે ત્યારે માંગ કરતાં પુરવઠો વધારે છે. ઓકે, ત્યારબાદ જોઈએ, જે કિંમતે વસ્તુની માંગ કરતાં વસ્તુનો પુરવઠો વધારે હોય ત્યારે તે કિંમત બજારમાં ટકી શકે નહીં. ઉપરાંત અનુસૂચિ જ્યારે વસ્તુની કિંમત 5 અને 4 છે ત્યારે વસ્તુના પુરવઠાનું પ્રમાણ તેની માંગ કરતાં વધુ છે, તેથી તે ઉત્પાદકને વસ્તુનું વેચવાની ગરજ વધારે છે. પરિણામે પરસ્પર હરીફાઈને કારણે ઉત્પાદકો ઓછી કિંમતે વસ્તુનું વેચાણની તૈયારી દાખવે છે અને આ પ્રકારની પરિસ્થિતિમાં વસ્તુના ભાવ નીચા જવાનું વલણ ધરાવે છે, તેથી માંગનું વિસ્તરશે અને તે પુરવઠા સંકોચાશે. ઓકે, ત્યારબાદ જોઈએ બીજી તરફ જ્યારે વસ્તુની કિંમત રૂપિયા 1થી રૂપિયા 2 છે અને ત્યારે વસ્તુની માંગનું પ્રમાણ તેના પુરવઠા કરતાં વધુ છે અને તેથી ગ્રાહકની વસ્તુની ખરીદવાની ગરજ વધારે છે. પરિણામે પરસ્પર હરીફાઈ કરીને ગ્રાહકને વસ્તુના ઊંચા ભાવ આપવાની તૈયારી દર્શાવે છે અને આ પ્રકારની પરિસ્થિતિને ઊંચા ભાવ આપવાની તૈયારી દર્શાવે છે. આ પ્રકારની પરિસ્થિતિ ભાવના ઊંચા જવાનું વલણ દર્શાવે છે અને તેની માંગને સંકોચનને પૂરણ વિસ્તરે છે. ઓકે, આમ વસ્તુની માંગ કરતાં તેનો પુરવઠો વધારે હોય તો વસ્તુની કિંમત નીચે તરફ ધકેલાય છે. એનાથી ઉલટો વસ્તુનો પુરવઠો તેની માંગ કરતાં વધારે હોય તો તે વસ્તુની કિંમત ઉપર તરફ ધકેલાતા તેની વસ્તુની કિંમતને તેની માંગ અને પુરવઠો સરખા હોય છે અને એ કિંમત બજારમાં ટકી રહી શકે છે. અર્થશાસ્ત્રની પરિભાષામાં આ કિંમતે સમતુલાની કિંમત કહેવામાં આવે છે. આપેલી અનુસૂચિમાં રૂપિયા 3ની કિંમતે વસ્તુની માંગ અને પુરવઠો સરખા છે, તેથી ગ્રાહકો ઉત્પાદકો બંને પક્ષો હરીફાઈનો અંત આવે છે અને ગ્રાહકે જે ભાવ ચૂકવવા તૈયાર છે તેને જ ભાવ ઉત્પાદક વેચવાની તૈયારી દર્શાવે છે. આથી બજારમાં વસ્તુના ભાવ રૂપિયા 3 પ્રવર્તશે અને જેને સમતુલ્યની કિંમત કહે છે. અને આમ બજારમાં માંગ અને પુરવઠાની પરિબળો આંતરિક ક્રિયાઓ વધુ બજાર કિંમતો નિર્ધારણ થાય છે. ઓકે, એનો આકૃતિ મિત્રો આ મુજબ છે. પુરવઠા દર રેખા, સમતુલ્ય કિંમત રેખા, માંગ રેખા, SSS કી રેખા. ઓકે, જે પુરવઠા રેખા કહેવાય છે ને SS કહેવામાં આવે છે. ઓકે, અને આપણી યુટ્યુબ ચેનલનું નામ પણ મિત્રો ખબર જ છે ને, SS Gujarat education. Subscribe કરવાનું ના ભૂલો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયોને લાઇક કરવાનું પણ મિત્રો ભૂલતા નહીં. ઓકે, જરૂરથી વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહો. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો, જે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન છે માત્ર મિત્રો ₹50 મિત્રો તમે મેળવી શકો છો. કોલ કરીને મેળવો ફટાફટ ફટાફટ. આકૃતિમાં દર્શાવ્યા મુજબ ડીડી માંગ રેખાને SS પુરવઠા રેખા છે અને આ બંને રેખાઓ ડીડી માંગ રેખા તમે જોઈ શકો છો, ડીડી SS, okay, પી બિંદુમાં છેદે છે. ઓકે, અને પી બિંદુનો સમતુલ્ય બિંદુ છે અને આ બિંદુને એટલે બજાર કિંમત 3 હોય તો ત્યારે વસ્તુની માંગ અને પુરવઠો સરખા થાય, એટલે કે 30 એકમ. તેથી સમતુલ્ય બજાર ભાવ રૂપિયા 3 થશે. ઓકે, આકૃતિ પરથી ફલિત થાય છે કે પહેલું, વસ્તુની માંગ કરતાં તેનો પુરવઠો વધારે હશે તો વસ્તુના ભાવ ઘટશે. વસ્તુની માંગ કરતાં તેનો પુરવઠો વધારે હશે તો વસ્તુના ભાવ ઘટશે. વસ્તુના પુરવઠા કરતાં તેની માંગ વધારે હશે તો વસ્તુના ભાવ વધશે. ઓકે, ત્યારબાદ છે પુરવઠાનો નિયમ અને ધારણાઓ. તો કે ઉત્પાદન સાધનોની કિંમત સ્થિર રહે, ઉત્પાદનના સાધનોની કિંમત ઘટે, ઉત્પાદનના ખર્ચ ઘટે અને ઉત્પાદક વસ્તુની કિંમત ઘટાડી દે, વસ્તુનો વધારો પુરવઠો બજારમાં મૂકે છે. ઓકે, ઉત્પાદનના સાધનોની કિંમત વધે તો ઉત્પાદક ખર્ચ વધે. ઉત્પાદનના માટે હરીફાઈમાં ટકી રહેવા માટે વસ્તુની કિંમતમાં વધારવું શક્ય ન હોય તો નુકસાન થવાના ભયથી અમુક ઉત્પાદકો ઉત્પાદિત સ્થગિત કરી દેશે અને પરિણામે વસ્તુના બજાર પુરવઠાનો ઘટાડો કરશે. વસ્તુના બજાર પુરવઠાનો શું કરશે? ઘટાડો કરશે. આમ ઉત્પાદનના સાધનોની કિંમતમાં વધઘટ થતી હોય તો આ પુરવઠાનો નિયમ અસરકારક રીતે શકે છે, અસરકારક રહી શકે છે. ઉત્પાદન પદ્ધતિમાં ફેરફાર થતો નથી ને નવા સંશોધનો અને ઉત્પાદન નવી ટેકનોલોજી ઉત્પાદનના ખર્ચ થતા ફેરફાર માટે જવાબદારી છે. જેમ કે હાથશાળામાં સાધનો બદલે નવા અદ્યતન યંત્રો ઉપયોગ કરી કાપડનું વધુ ઉત્પાદન કરીને વધુ નફો મેળવી શકાય છે. પરિણામે ઉત્પાદન વધારી પુરવઠો પણ વધારી શકાય છે. ઓકે, આમ ઉત્પાદન પદ્ધતિમાં ટેકનોલોજી બદલાય છે તો પુરવઠા રેખા નિયમ જળવાતો નથી. ત્રીજા નંબરનું, અન્ય વસ્તુના ભાવો સ્થિર રહે. તો કે અન્ય અવેજી વસ્તુની કિંમત સ્થિર રહે અને જો પુરવઠાનો નિયમ જળવાઈ રહે, જેમ કે જુવાર અને બાજરી અવેજી વસ્તુઓ છે અને જુવારના ભાવ વધવાથી ખેડૂત બાજરીને બદલે જુવારની વધુ ખેતી કરવાનું પસંદ કરશે. પરિણામે જુવારનો પુરવઠો વધશે અને બાજરીનો પુરવઠો ઘટશે. ઓકે, ચોથા નંબરનું, બજારમાં વસ્તુની ભવિષ્યની કિંમત અંગેની અટકળો હોતી નથી. વસ્તુની કિંમત ઘટતી હોય છતાં ભવિષ્યમાં એનાથી વધુ ઘટવાની અટકળો હોય તો તે વેચનારાઓ ઊંચી કિંમતે લાભ લેવાનો પુરવઠો વધારે હોય છે. ઓકે, લેવા પુરવઠો વધારે છે.
વસ્તુની કિંમત વધી હોય અને છતાં ભવિષ્યમાં એનાથી વધુ વધવાની અટકળ હોય તો વેચનારાઓ વસ્તુની વેચવા માટે બદલે તેનો સંગ્રહ કરવાનું પસંદ કરશે. પરિણામે વસ્તુનો પુરવઠો ઘટે છે. ઓકે, આમ ભવિષ્યની વસ્તુની કિંમત વધવા કે ઘટવાની વિશેની અટકળો હોય છે અને પુરવઠાનો નિયમ અસરકારક રીતે રહેતે નથી. ઓકે, પાંચમા નંબરનું અન્ય પરિબળો સ્થિર રહે તો કે વેપાર અંગે સરકારની નીતિ બદલાતી હોય, વાહન વ્યવહારની સુવિધા સુધારો થતો હોય, બેંકની સેવાઓમાં વિકાસ થતો થાય અને તો તેવા સંજોગોમાં વસ્તુની કિંમતમાં ફેરફાર થાય અને આ છતાં તેનો પુરવઠામાં પરિવર્તન જોવા મળે છે. બજારમાં પેઢીઓની સંખ્યામાં વધારો થાય તો સહેજ રીતે બજારમાં પુરવઠામાં વધારો થાય છે ને પેઢીઓની સંખ્યામાં ઘટાડો થાય છે. બજાર પુરવઠામાં ઘટાડો થાય તો વસ્તુની કિંમતમાં ફેરફાર થાય ન થાય અને તો પણ આવા સંજોગોમાં વસ્તુના પુરવઠામાં ફેરફાર જોવા મળે છે. આમ અન્ય પરિબળો બદલાતા પુરવઠાનો નિયમ જળવાતો નથી. અન્ય પરિબળો બદલાતા પુરવઠાનો નિયમ જળવાતો નથી. ચોથા નંબરનો પ્રશ્ન મિત્રો આપણે આવી ગયા છે અને તમને જણાવી દઉં, જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે અથવા તો ચેનલના ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો મિત્રો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો, જરૂરથી કોલ કરીને મેળવો. ઓકે, પુરવઠાને અસર કરતા વસ્તુની કિંમત સિવાયના પરિબળો ટૂંકમાં સમજૂતી આપો. તો કે વસ્તુની કિંમત સિવાયના પરિબળો, ઉત્પાદક સાધનોની કિંમત, ઉત્પાદન સાધનોની કિંમત ઘટે તો ઉત્પાદન ખર્ચ ઘટે છે અને ઉત્પાદન નફાનું પ્રમાણ વધે તો તેથી ઉત્પાદક પુરવઠો વધારે છે અને એનાથી ઉલટું ઉત્પાદનના સાધનોની કિંમત વધે તો ઉત્પાદન ખર્ચ વધે અને ઉત્પાદનના નફાનું પ્રમાણ ઘટે છે તો તેથી ઉત્પાદનનું વસ્તુનું પુરવઠો પણ ઘટાડે છે. આમ ઉત્પાદનના સાધનો, જમીનનું ભાડું, મૂડી, વ્યાજ, શ્રમિકો, વેતન વગેરેને કારણે ઉત્પાદન ખર્ચમાં થતી વધઘટને પુરવઠા વસ્તુનો પુરવઠા પરનું અસર કરે છે. ઓકે, ટેકનોલોજીની કક્ષા, તો કે ટેકનોલોજીનો વિકાસ સમયશક્તિ બચત સાથે ગુણવત્તાયુક્ત વસ્તુનો ઓછા ખર્ચે ઉત્પાદન શક્ય બને છે. તેથી ઉત્પાદકને નફાની શક્યતા વધે છે. પરિણામે ઉત્પાદક વધુ પુરવઠો બજારમાં વેચવા માટે મૂકે છે. આમ ઉત્પાદનની આધુનિક પદ્ધતિ, અદ્યતન ટેકનોલોજી ઉપયોગમાં વસ્તુના પુરવઠા અસર કરે છે. ઓકે, અવેજી વસ્તુઓની કિંમત, કેટલીક વસ્તુઓ એકબીજા સાથે અવેજી સંબંધ જોડાયેલી હોય છે. વસ્તુના ભાવ સ્થિર હોય પણ અવેજી વસ્તુના ભાવ બદલાય છે અને તે પુરવઠો બદલાય છે. જેમ કે ચશ્મા અને લેન્સ એકબીજાથી અવેજી વસ્તુઓ છે. જો ચશ્માની કિંમત વધે તો ચશ્માનું ઉત્પાદન વધે અને લેન્સનું ઉત્પાદન ઘટે તો ચશ્માની કિંમતમાં વધારતા લેન્સના પુરવઠામાં ઘટાડો થાય. ઓકે, આમ જે અવેજી વસ્તુઓના ઉત્પાદનમાં નફો મળવાથી શક્યતા વધારે હોય તો પુરવઠો ઉત્પાદિત વધારે હોય, ઉત્પાદક વધારે હોય. ચોથું છે ભવિષ્યના ભાવો અટકળો. તો કે ભવિષ્યમાં વસ્તુના ભાવ વધવાથી, ભવિષ્યમાં વસ્તુના ભાવો અટકળો, તો ભવિષ્યમાં વસ્તુના ભાવ વધવાથી શક્યતા હોય તો ઉત્પાદક કે વેપારી વસ્તુનું વેચાણના બદલે તેનો સંગ્રહ કરે. પરિણામે વર્તમાન તે વસ્તુનો પુરવઠો બજારમાં ઓછો આવે. એનાથી ઉલટું ભવિષ્યમાં વસ્તુના ભાવ વધુ ઘટાડવાની શક્યતા હોય તો વર્તમાન તે વસ્તુની ઊંચી કિંમત લઈ નફો કમાવવા ઉત્પાદકો કે તે વસ્તુનો પુરવઠો બજારમાં મૂકી દે છે. ઓકે, આમ ભવિષ્યમાં વસ્તુની ભાવ અટકળો વસ્તુના પુરવઠાને અસર કરે છે. વિડીયોને લાઇક કરવાનું મિત્રો ભૂલતા નહીં, ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો એ કોલ કરીને મેળવી શકો છો. ₹50 મિત્રો ઇન્વેસ્ટમેન્ટ કહેવાય આ ભણતર માટે, તો જરૂરથી કોલ કરીને આ મેળવી લો. Okay, solution. આમ ભવિષ્યમાં વસ્તુના ભાવ અટકળે વસ્તુનો પુરવઠો અસર કરે છે. પાંચમા નંબરનું અન્ય પરિબળો, તો કે સરકારની નીતિ ઉત્પાદક કાર્ય વેગીલું બનાવેલું હોય તો આ વસ્તુનો પુરવઠો વધે છે. દાખલા તરીકે સરકાર ઉદ્યોગને ઓછા દરે ધિરાણ, કાચો માલ, વીજળી, પાણી, ઓછા વેરા વગેરે સગવડો આપે છે અને દેશના ઔદ્યોગિક વસ્તુનો પુરવઠો વધે છે. આથી ઉલટું જો સરકાર ભારે કરવેરા નાખે તો ઉત્પાદન ઘટશે અને વસ્તુનો પુરવઠો ઘટી જશે મિત્રો. ઓકે, વાહન વ્યવહારની સગવડો વધતા ઉત્પાદિત માલના હેરફેર ઝડપી, સરળ અને ઓછી ખર્ચાળ બને છે. પરિણામે ઉત્પાદન ખર્ચ ઘટતા વસ્તુના પુરવઠામાં વધારો થાય છે. બેંક સેવાઓ વિકસે તો ઉત્પાદકો જરૂરી મૂડી સહેલાઈથી મળી શકે છે અને તેથી વસ્તુનું ઉત્પાદન વધતા તેનો પુરવઠો પણ વધે છે. વસ્તુનું ઉત્પાદન કરતી પેઢીઓની સંખ્યામાં વધારો થાય તો તે પુરવઠો પણ વધે છે અને પેઢીની સંખ્યામાં ઘટાડો થાય તો તે પુરવઠો પણ ઘટે છે. આમ પેઢીની સંખ્યા બજાર પુરવઠા પર નિર્ણાયક અસર કરે છે. દેશમાં રાજકીય સ્થિરતા હોય, ઔદ્યોગિક શાંતિ પ્રવર્તે હોય અને માલિકો અને કામદારો વચ્ચે સુમેળભર્યા સંબંધો રહે તો વસ્તુના પુરવઠા વધે છે અને આથી વિરુદ્ધ પુરવઠો ઘટે છે. ઓકે, આમ કિંમત સિવાયના અન્ય વસ્તુના પુરવઠા નિર્ણાયક પરિબળો છે.
પુરવઠાના નિયમના અપવાદો જણાવો. તો કે પુરવઠાના નિયમ મુજબ વસ્તુની કિંમત અને તેના પુરવઠા વચ્ચે ઘન સંબંધ છે, પરંતુ કેટલીક વાર એ બંને વચ્ચે વ્યસ્ત સંબંધ જોવા મળે છે અને આવું બને ત્યારે તે પુરવઠાના નિયમના અપવાદ તરીકે ઓળખવામાં આવે છે અને આવા કેટલાક અપવાદો નીચે મુજબ છે. ઓકે, એક અલભ્ય વસ્તુઓ. અલભ્ય વસ્તુની કિંમતમાં ગમે તેટલો વધારો કરવામાં આવે તો પણ તેમનો પુરવઠો વધારી શકાતો નથી. જેમ કે પ્રાચીન કાળમાં સિક્કાઓ, હસ્તપ્રતો, મૂર્તિઓ, કલાકૃતિઓ વગેરે વસ્તુઓ કિંમત વધવા છતાં તેનો પુરવઠો વધારી શકતા નથી અને આથી વસ્તુનો સ્ટોક હોય, પુરવઠો ન હોય. મોસ્ટ આઈએમપી, નાશવંત વસ્તુઓ કોને કહેવામાં આવે છે? જોઈ લો, જોઈ લો, નાશવંત વસ્તુઓ. નાશવંત વસ્તુઓ લાંબા સમય સુધી સંગ્રહ કરી શકાતો નથી હોવાથી તેના ભાવ ઘટી જાય તો પણ તેનો પુરવઠો ઘટતો નથી. વધુ સમય તો ઉપયોગ અથવા તેની ભાવ ઘટી જાય ભરે તો પણ તે પુરવઠો તો ઘટવાનો નહીં. જેમ કે લીલા શાકભાજી, દૂધ, દૂધની બનાવટો, પાકા ફળ, માછલી, ઈંડા વગેરે નાશવંત વસ્તુઓ છે, તરત ખરાબ થઈ જાય છે અને જ્યાં સંગ્રહ અશક્ય છે. અને જો કે આધુનિક ટેકનોલોજીના ઉપયોગથી આવી વસ્તુઓ શીતાગ્રહ ગૃહો, કોલ્ડ સ્ટોરેજમાં સંગ્રહ કરી સંગ્રહ એટલે કે ઠંડા ઠંડા વિસ્તારમાં એનો સંગ્રહ કરવામાં આવે છે, લાંબા સમય સુધી સાચવી શકાય છે. આમ પુરવઠાના નિયમ કહેવાતા અપવાદો વાસ્તવમાં અપવાદો તરીકે સ્વીકારવા તેમ નથી. ઓકે, કિંમત અને પુરવઠા વચ્ચે ઘન સંબંધ હોવા છતાં કારણો સમજાવો. કિંમત અને પુરવઠા વચ્ચે ઘન સંબંધ હોવાના કારણો. કિંમત અને પુરવઠા વચ્ચે ઘન સંબંધ હોવાના કારણો નીચે મુજબ છે. જોઈએ શું છે. અને ચેનલને મિત્રો ફટાફટ સબસ્ક્રાઈબ, વિડીયો લાઈક અને આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માટે નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો, જે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF છે. માત્ર મિત્રો 50 રૂપિયામાં તમને મળી જશે. જરૂરથી કોલ કરી મેળવો. ઓકે, ઉત્પાદકો આશરે મહત્તમ નફો મેળવવાનો હોય છે, તેથી સામાન્ય રીતે વસ્તુની કિંમત વધે તો નફાનું પ્રમાણ વધે અને તેની વસ્તુની કિંમત ઘટે તો નફાનું પ્રમાણ ઘટે. તેથી ઉત્પાદક વસ્તુની કિંમત વધે ત્યારે તે પુરવઠો વધારવાનો અને કિંમત ઘટે તો તે પુરવઠા ઘટાડવાનું વલણ દાખવે છે. આમ વસ્તુની કિંમત અને પુરવઠાનો ફેરફાર એક જ દિશામાં રહે છે, અર્થાત તેમની વચ્ચે ઘન સંબંધ છે. અર્થાત તેમની વચ્ચે મિત્રો શું છે? ઘન સંબંધ છે. વસ્તુની કિંમત વધવા નફાની શક્યતા વધે છે, તેથી તે ઉત્પાદકો અગાઉ નીચેની કિંમતો બજારમાં પુરવઠા વેચવાનું પોસાતું નથી, તેઓ બજારમાં પ્રવેશે છે. પરિણામે બજાર પુરવઠો વધે છે ને આમ વસ્તુની કિંમત વસ્તુના પુરવઠા વચ્ચે સીધો સંબંધ છે, ઘન સંબંધ દર્શાવે છે. ઓકે, ઘણીવાર વસ્તુનો પુરવઠો વધારવા ઉત્પાદન ખર્ચ વધારો થાય છે અને આવા કિસ્સાઓમાં વધુ કિંમત વધે તો આ તેનો પુરવઠો વધારી શકે છે ને જેમ કે દૂધનો પુરવઠો વધારવા દૂધ દૂરના પ્રવેશમાંથી દૂધ મંગાવેલ વધારાનો ખર્ચ કરવો પડે છે, તેથી દૂધના ભાવ વધારવામાં આવે છે ને તો દૂધનો જ પુરવઠો વધારવો પડે છે.
આમ વસ્તુની કિંમત અને પુરવઠાનો વચ્ચે ઘન સંબંધ દર્શાવે છે એમ કહી શકાય છે. આથી મિત્રો, આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની PDF મેળવવા માંગતા હોય તો મિત્રો, નીચે ડિસ્ક્રિપ્શનમાં જે મોબાઈલ નંબર આપેલો છે એના પર કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો ₹50 છે. તમે મિત્રો એ કોલ કરી મેળવી શકો છો. જરૂરથી મિત્રો કોલ કરી મેળવો અને મળીએ એના નેક્સ્ટ પાર્ટમાં આ અર્થશાસ્ત્રના.